કોંગ્રેસ નેતાઓ મહિલા સન્માન, વિમેન એમ્પાવરમેન્ટની મોટી મોટી વાતો કરે અને એ જ કોંગ્રેસના નેતાની શરમજનક હરકત જુઓ. હદ ત્યારે થાય કે એક મહિલા કર્મી સામે બેઠેલા ધારાસભ્ય મેવાણીનો ફોટો પાડવા ખુરશી પરથી ઊભા થાય છે અને પરત ખુરશી પર બેસે તે પહેલા જ પાછળથી એચ એસ આહિર નામના કોંગી નેતાએ ખુરશી ખેંચી લીધી, જેથી મહિલાએ જમીન પર પડી. અને આ ખુરશીની લાલચ ધરાવતા નેતા પાછા પેલી મહિલાને કહે છે, સલાહ આપે છે કે આ ખુરશીમાં બેસવાને તમે લાયક નથી. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની હાજરીમાં કોંગી નેતા ભાન ભૂલ્યા એમ ન કહી શકાય, કારણ કે આ જાણી જોઈને કર્યું છે અને પોતાની માનસિકતા કેટલી નિમ્ન સ્તરની છે તે છતી થઈ છે. જિગ્નેશ મેવાણી પ્રહાર કરી કહે છે કે મારી પત્રકાર પરિષદમાં એલઆઈબીને આમંત્રણ કોણે આપ્યું? આ ફરિયાદ ખોટી છે તેવું કહે છે. કોંગ્રેસના નેતાઓએ ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવું જોઈએ, આ પ્રહાર યજ્ઞેશ દવેએ કર્યા. અને હર્ષ સંઘવીએ કહ્યું કે કોંગ્રેસની માનસિકતા મહિલા અને દલિત વિરોધી છે. હકીકત એ છે કે કોંગ્રેસના નેતાની માનસિકતા કેટલી નિમ્ન સ્તરની છે દેખાય છે તેની આ હરકતો પર. ક્યાં ગઈ મોટી મોટી વાતો તમારી કે મહિલા પુરુષ વચ્ચે ભેદ નથી, બંનેનું કદ સમાન છે, મહિલા સશક્તિકરણના મોટા મોટા કાર્યક્રમો કરે. સાહેબો, પહેલા એ બધા દેખાડા બંધ કરો, મહિલાનું અપમાન બંધ કરી એક મહિલાને સન્માન આપતા તો શીખી લો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.